D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ વિભાગ હાઈસ્કૂલની પાછળ આવેલ નાળુ બેસી જતા અવરજવર કરતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે રોડની કામગીરી ઝડપથી કરવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ ઉચ્ચારી છે. ડભોઈ નગરપાલિકામાં અવરજવર કરતા અને વિસ્તારના રહીશોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ નાળું રિપેરિંગ કરવામાં આવતું નથી. આ રસ્તેથી અવરજવર કરતા લોકોને, બાઇક ચાલકોને રાત્રિના સમયે આ તૂટી ગયેલા નાળાના ખાડામાં ઉતરી જવાનો ભય રહેતો હોય છે, ત્યારે નાની મોટી ઈજાઓ થયાનું પણ ચર્ચામાં સામેલ છે. ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો અથવા પંચાયત માર્ગ મકાન વિભાગમાં આવતા આ નાળાનું કામ અને રોડની કામગીરી ઝડપથી કરવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.